પચાસ, બત્રીસો પચાસ, બત્રીસો પચાસ, તેત્રીસો, તેત્રીસો પચાસ,
બીજાને હલાવન કે હિરણભાઈ અમે
ચોત્રીસો, ચોત્રીસ પચાસ, ચોત્રીસો પચાસ, પાંત્રીસો, પાંત્રીસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, પાંત્રીસો, છત્રીસો, છત્રીસો, છત્રીસો વીસ, પચાસ, સાડત્રીસો, સાડત્રીસ પચાસ, આડત્રીસ, આડત્રીસ પચાસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, ચાર હજાર દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, એકતાલીસો, એકતાલીસો દસ, એકતાલીસો દસ, એકતાલીસો દસ રૂપિયા, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, એકતાલીસો સાઠ, એકતાલીસો સાઠ રૂપિયા, સિત્તેર, એંસી, નેવું, સો, બેતાલીસો, બેતાલીસો રૂપિયા, બેતાલીસો રૂપિયા, બેતાલીસો રૂપિયા કનૈયા.
નહીં. વીસ પચાસ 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 છત્રીસ પચાસ સાડત્રીસ પચાસ આડત્રીસ પચાસ બસ લેવાય. ઓગણચાલીસો ને દસ. હવે દસ દસ ત્રીસ સિત્તેર નેવું દસ વીસ. આપી દો ને ભાઈ કાંટા.